સુરત શહેરમાં સમસ્ત વાટલીયા પરિવાર દ્વારા અડસઠમો સમૂહ લગ્ન સમારોહ. આજરોજ સુરત શહેરના આંગણે પવિત્ર તાપી નદીના પટ પર સૌરાષ્ટ્રથી વસતા સમસ્ત વાટલીયા પ્રજાપતિ સમાજ દ્વારા અડસઠમો સમૂહ લગ્ન સમારોહ યોજાયો. આ કાર્યક્રમના બાવીસ યુગલોએ પ્રભુતાના પગલાં વધાવ્યા. સમૂહ લગ્નની પરંપરા આ સમાજ દ્વારા તારીખ ત્રેવીસ એક ઓગણીસો અઠ્યાસીથી શરૂ થઈ હતી અને આજ સુધી સમગ્ર સમુદાય દ્વારા હર્ષ અને ગૌરવ સાથે યોજાઈ રહી છે. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી વિનુ મોરડિયા તેમજ સ્થાનિક કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા. સમસ્ત વાટલીયા પ્રજાપતિ સમાજના પૂર્વ પ્રમુખ નંદલાલભાઈ કાળાભાઈ પાંડવે જણાવ્યું કે હાલના યુગમાં નશાની અસર વધતી જાય છે અને સમાજના બાળકોને નશાની અસરથી દૂર રાખવા માટે ખાસ ધ્યાન રાખવું આવશ્યક છે. આ સમારોહ સુરત વિભાગના પ્રમુખ શ્રી કલ્પેશભાઈ વરિયા અને કમિટીના સભ્યોના સહકારથી સફળતાપૂર્વક સંપન્ન થયો. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.
જી, આપનું નામ?
અને એક બીજું કે કોઈ બહાર નહીં પડવા દે.
શ્રી સમસ્ત વાટલીયા પ્રજાપતિ જ્ઞાતિ સુરત વિભાગ પ્રમુખ શ્રી કલ્પેશ વરિયા.
મારી પાસે ઘણા આવા કેસ આવ્યા છે. આની મારી બાજુ વાળાને ખબર નહીં પડે, તમારી બાજુ વાળાને ખબર નહીં પડે.
કલ્પેશભાઈ, આજે સમૂહ લગ્ન રાખવા યોજવામાં આવ્યા છે, કેટલા જોડા અહીં આજે ભાગ લીધો છે અને સમાજ માટે શું સંદેશો આપશો?
અને તમને એમ થાય કે આ એફઆર ભાવ ઉપર પેપરમાં આવે એ નહીં થાય. ખાલી સાદી અરજી એફઆર તમારા નામથી તમારે ત્યાં ફરાવાય નહીં, એમાં આપણે બધા કાયદો કુદાવી દઈએ, વગર એફઆર શિક્ષા.
આજે શ્રી સમસ્ત વાટલીયા પ્રજાપતિ જ્ઞાતિ વાણાક યોજિત સુરત વિભાગ આયોજિત આજે સુરતની અંદર અડસઠમો સમૂહ લગ્ન સમારોહ થઈ રહ્યો છે. એમાં બાવીસ યુગલ નવદંપતીઓએ ભાગ લીધો છે, નવદંપતીઓ સાથે છે.
આ દીકરીઓ બાબત આ જાહેરમાં એટલા માટે કહું છું, ઘણા મારી સુધી આવી શકતા નથી.
એમાં અમે અડસઠમાં સમૂહ લગ્નને દીકરી એટલે વાત્સલ્યનું ઝરણું એ ટાઇટલ આપ્યું છે.
આમાં માટે તમારે ઓળખાણની જરૂર નહીં. મારી સામે દસ વર્ષની ચૌદ વર્ષની દીકરી એકલી આવે તોય ચાલે, એનો ભાઈ આવે તોય ચાલે, મા બાપ હાથે આવે તોય ચાલે.
દીકરી એક ઘરની લક્ષ્મી કહેવાય. આ દીકરીને આપણે ઘરમાં વહુ તરીકે નહીં પણ દીકરી તરીકે સાચવી અને એક ઘરને કઈ રીતના સાચવવું એ એક દીકરીના હાથમાં હોય છે.
ખાલી મારી બધી વાત પતાવી દેવા, આને સહન નહીં કરતા ક્યાંય કોઈ જગ્યાએ. કોઈ પણ દીકરી અત્યારે હું દસમું ભણતી હોય મને ખબર છે, અમુક લાલ જીવાય તો કપામાં હોય ને એ સિટીમાં ભટકી હોય, અને જ્યાં સુધી એને ભટકાવી નહીં ત્યાં સુધી એ અખતરા કર્યા કરે.
ને સાથે સાથે સમૂહ લગ્નની અંદર સર્વ અમારા પ્રજાપતિ સમાજને એક જ સંદેશો પાઠવીએ છીએ કે સમાજને આર્થિક રીતે તૂટતો બચાવવો હોય તો ત્યારે જે અત્યારે ખોટા ખર્ચાઓ થઈ રહ્યા છે, પ્રિવેડિંગના ખર્ચા, વાના રસમના ખર્ચા, મહેંદી રસમના ખર્ચા, જે ફૂલે કી હોલી એવા જે ખોટા ખર્ચા થઈ રહ્યા છે, એમાં નાના માણસોનું શોષણ થઈ રહ્યું છે.
જૂનાને અંદર નાખી તો નવી જાગે. અને આ બધાને લાવવાનું કામ તમારા કારણે આખી સુવિધા બધી થઈ છે, સુવિધા યુક્ત થયું છે આ એ બધું તમારા કારણે થયું છે. અને આપણે સાથે મળીને જે કરવાનું છે એ
ને સાથે સાથે જે વ્યાજે રૂપિયા લે છે એમાં દેખાદેખીની અંદર જે આ ખર્ચા થાય છે એ ન થાય એ સમાજ તરફથી અમારી અપીલ છે.
સર્કલમાં સિગ્નલને આપણે સિગ્નલ બંધ હોય ક્રોસ નહીં કરીએ. અને ત્રણ સવારી ચાર સવારી રોંગ સાઈડમાં
ચાલો
રેડી.
ખેલાવાળા કોઈ નાવા ન જાય, અહીંથી જાય આપણે નાવા જઈએ
જી, આપનું નામ?
મારું નામ વશરામભાઈ નારાયણભાઈ કળસરિયા, સમસ્ત વાટલીયા પ્રજાપતિ જ્ઞાતિનું અમારું જે ટ્રસ્ટી મંડળ છે એમાં હું ટ્રસ્ટી છું અને પૂર્વ મહામંત્રી છું.
એવું વ્યક્તિ તો આ ડાયસ પર બેઠો. તમામ સમાજના આગેવાનોએ ખૂબ હૂંફ અને પ્રેમ જ્યારે મને આપ્યો, તમને તમામ તમામને વંદન કરીને મારી વાતને પૂરું કરું છું. ભારત માતા કી જય.
આજે સમૂહ લગ્ન વિશેની માહિતી માટે અમે જે અત્યારે ભેગા થયા છીએ એમાંથી આપના તરફથી જે પ્રશ્નો છે એનો હું જવાબ આપું છું.
ખૂબ ખૂબ આભાર સાહેબ, આપશ્રીએ સુંદર પ્રાસંગિક અને વૃક્ષ અંતર્ગત જે માર્ગદર્શન અને બાહેંધરી આપી છે એ બદલ ખૂબ ખૂબ આપનો આભાર.
સમસ્ત વાટલીયા પ્રજાપતિ જ્ઞાતિ એ આઠસો ત્રેવીસ નંબરનું અમારું વાળાકુળનું જે ટ્રસ્ટ છે એણે સૌ પ્રથમ સુરતની અંદર સમૂહ લગ્નનું આયોજન કર્યું ઓગણીસો ને છ્યાસીમાં સૌ પ્રથમ, અને ત્યાર પછી જ બીજા અન્ય સમાજોએ અમારા પ્રેર અમારાથી પ્રેરિત થઈ અને સમૂહ લગ્નના આયોજનો કરવા માંડ્યા છે.
ખરેખર કતારગામ વિસ્તારમાં આપણે કહી શકીએ તો આપણા જનપ્રતિનિધિ અને લોકપ્રિય ધારાસભ્ય એવા વિનોદભાઈ બોરડિયા દ્વારા સુરક્ષા, સુવિધા અને સુખ, અને એ સુખની પણ આપણે પર્યાય ગઈકાલે માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા ખૂબ સુંદર ઓડિટોરિયમ કતારગામમાં આપણને આપ્યું છે, લાઇબ્રેરી પણ આપી છે, શાળાઓ પણ આપી છે.
ત્યારે અમે બાવન નવદંપતીઓના સમૂહ લગ્નની અંદર અમે જોડાયા હતા. અને અમારા સમાજનો મુખ્ય ઉદ્દેશ એ છે, અમારું ટ્રસ્ટનું રજિસ્ટ્રેશન છે એમાં પણ એ જ મુખ્ય ઉદ્દેશ છે કે વધુમાં વધુ ફંડ ભેગું કરી ઓછામાં ઓછા ખર્ચે સમૂહ લગ્ન ભેગા થાય અને એ સમૂહ લગ્નમાંથી જે વધતી રકમ હોય એ રકમ અમે વિદ્યાર્થીઓને એના કેળવણી મંડળના વિદ્યાર્થીઓના જે કે અમારી બોર્ડિંગો ચાલે છે એમાં વિદ્યાર્થીઓને ભણાવી અને સમાજને આમ વિદ્યાના દાનથી મજબૂત બનાવવા માટે જે લોકો સમાજની અંદર ઊભા રહી શકે, સમાજનો વિકાસ કરી શકે એવું એક આખું વર્ગ તૈયાર કરવા માટે અમે લોકો વિદ્યાર્થીઓની પાછળ જ વધુમાં વધુ ખર્ચ કરીએ છીએ અને સમાજને પણ વારંવાર એ સંદેશો જ આપીએ છીએ.
આવા દબંગ ધારાસભ્ય આપણને મળ્યા છે એનો આપણને સૌને ગૌરવ છે. જોરદાર તાળીઓથી આપણે સાહેબને આવકારીએ. ખૂબ ખૂબ આભાર. કાર્યક્રમને આગળ લઈ જતા હું આજના આપણા માનવતા મહેમાનોને આપણે ફૂલગુચ્છ પુષ્પગુચ્છથી અભિવાદન કરવા માટે હું વિનંતી કરીશ કે આપણા આજના મહાનુભાવ એવા નરેશભાઈ, ડ્રગ્સ ઇન્સ્પેક્ટર પ્લસ વન અધિકારી, એમને સ્ટેજ ઉપર આમંત્રિત કરીશ કે એમને પુષ્પગુચ્છ અને શાલ અર્પણ કરી અભિવાદન કરવા માટે સુરત વિભાગીય ટીમ કલ્પેશભાઈ અને રાજેશભાઈ, આપ સ્ટેજના અગ્રભાગમાં આવશો અને આપણા માનવંતા મહેમાન શ્રી નરેશભાઈને આપ પુષ્પગુચ્છ આપી એમનું અભિવાદન.
દરેક દરેક સમાજની અંદર અલગ અલગ અત્યારની હાલની જે પદ્ધતિ એવી છે કે ખૂબ જ ખર્ચા, ખૂબ મોટા મોટા લગ્નો કરે છે અને એની અંદર કરોડો રૂપિયાના ખર્ચ કરે છે. અમે તો સંદેશો એક જ આપીએ કે સમાજની અંદર તમે જોડાય અને સમાજની સાથે રહી ઓછામાં ઓછા ખર્ચે ઘરે પણ લગ્ન કરી શકો છો. પણ વધુમાં વધુ આજના સાંપ્રત સમયની અંદર પરિસ્થિતિ એવી છે કે આર્થિક સંકળામણ અનુભવતા લોકો ઘણી વખત આત્મહત્યા તરફ પ્રેરિત થતા હોય છે. એવા વ્યક્તિઓને પ્રોત્સાહિત કરવા માટે કે ભાઈ તમે ઓછામાં ઓછા ખર્ચે લગ્ન કરી અને પ્રી વેડિંગના આજે પદ્ધતિ છે ને નવી નવી ખર્ચાળ પદ્ધતિઓ, મહેંદી રસમો કરવાની, વાના રસમો કરવાની, એ બધી રસમો ખરેખર નવા નવા લોકોને અન્ય જગ્યાએથી ફિલ્મોમાંથી પ્રેરિત થઈને બધા કરતા હોય છે. વાસ્તવિકતા તો એ છે કે સમૂહ લગ્નનું બંધારણ જ એવું છે કે સમૂહ લગ્નમાં ઓછામાં ઓછો ખર્ચ કરી સારામાં સારા લગ્ન કરવા અને સમાજના નેતૃત્વમાં લગ્ન થાય. અમે વધુમાં વધુ અમારે અહીંયા એક લાખ માણસની વસ્તી છે અને અમે જે શરૂઆત કરી અમે શરૂઆત કરી ત્યારથી અમારાથી પ્રેરિત થઈને ગુજરાતની અંદર સમૂહ લગ્નો થઈ રહી છે.
ખૂબ ખૂબ આભાર. ત્યાર પછી આજના અડસઠમાં સમૂહલગ્નના સહયોગી દાતા એવા પ્રવીણભાઈ રવજીભાઈ ઘોઘારી અત્રે ઉપસ્થિત છે.
પ્રથમ લગ્ન અમારા છે, અમારે નોંધણી કરાવેલી છે વર્ધનભાઈ સરવૈયા, અને અમે લોકો છેલ્લા પંદર વર્ષથી આ સમૂહ લગ્ન અને સમાજના જે કંઈ કાર્યો છે એને પ્રેરિત કરવા માટે બધા જ કાર્યમાં જોડાયેલા છે.
તેમને સ્ટેજ ઉપર હું આમંત્રિત કરીશ અને એમને સન્માનપત્ર, શાલ અને બુકે આપી એમનું અભિવાદન કરવા માટે સુરત વિભાગીય ટીમ એમને હું વિનંતી કરીશ કે તેઓ આજના આ સમૂહ લગ્નના સહયોગી દાતાશ્રીને સન્માનિત કરશે.
અને હું ફરીથી એક સંદેશ આપીશ સમાજને કે આપણા સમાજની અંદર જે કોઈ સમૂહ લગ્નો થતા હોય એમાં વધુ વધુ યુગલો જોડાવ, છોકરાઓને વિદ્યાર્થીઓને ભણાવવા માટે વધુ વધુ ખર્ચ કરવો પડે તો વાલીઓએ પણ વિચારી અને એ બધા ખર્ચની અંદર પોતે બીજા ખર્ચા કાપી અને વાલીઓએ છોકરાઓને ભણાવીને સમાજને સદ્ધર બનાવજો.
અડસઠમાં સમૂહ લગ્નના સહયોગી દાતા એવા.
અસ્તુ.